નમસ્કાર મિત્રો, સિટી રિપોર્ટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભુજ બહુજન હિતાય ચેરીટેબલ ટ્રસ્ટ અને બહુજન આર્મી દ્વારા ભુજની જી.કે જનરલ હોસ્પિટલમાં દેશના હિતમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આવા અવનવા વિડીયો જોવા માટે અમારી સિટી રિપોર્ટ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો કે જેથી કરીને આવનારા વિડીયોનું સૌથી પહેલું નોટિફિકેશન તમને મળશે. રિપોર્ટ માવજી હિંગણા, કચ્છ, ભુજ.
આજે દેશની જે પરિસ્થિતિ છે, આ યુદ્ધ જેવી પરિસ્થિતિને ધ્યાને રાખી અને બહુજન હિતાય ચેરીટેબલ ટ્રસ્ટ અને બહુજન આર્મી દ્વારા જી.કે જનરલ હોસ્પિટલની અંદર બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્યારે આપણી જે સરકાર છે, આપણા જવાનો છે, દેશ માટે ઘણું બધું કરે છે અને આપણે પણ એક મેડિકલ લાઇનમાં વર્ષોથી સંકળાયેલા છીએ, એટલે ખ્યાલ આવ્યું કે ફૂલ નહીં તો ફૂલની પાંખડી, આ દેશ માટે કંઈક કરવું જોઈએ. તો અલગ અલગ સમાજના યુવાનો અહીંયા કને આવ્યા છે અને આજે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે. અને ખાસ કચ્છ વહીવટી તંત્રને કહેવા માંગુ છું કે જ્યારે પણ આ પરિસ્થિતિમાં દેશને જ્યારે અમારી જરૂરત પડશે ત્યારે મેડિકલ ફિલ્ડ હોય કે અન્ય કોઈ ફિલ્ડ હોય, ત્યાં આગળ અમે સેવાકીય કાર્યો માટે હંમેશા તત્પર ઊભા રહીશું. તો આપ સૌને વિનંતી છે કે તમામ લોકો, મેડિકલ લાઇન હોય, અન્ય કોઈ સેવાના કામ હોય, આજે દેશની જે પરિસ્થિતિ છે એને ધ્યાને રાખી અને તમામ લોકો કંઈક ને કંઈક આપણે દેશ માટે કરી ચૂકીએ, એના માટે આપ સૌ પણ આગળ આવો એવી વિનંતી.